વાપી અને પારડીમાં 50 કરોડના રસ્તા વિકાસ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. વલસાડ. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લામાં વિકાસ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યા છે. 6 ડિસેમ્બરના રોજ મંત્રીએ વાપી અને પારડી તાલુકાના ચાર ગામમાં રૂપિયા 50 કરોડના ખર્ચે રસ્તાઓના ખાતમુહૂર્તનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું. Story report by Jitendra Mayavanshi, Vapi.
આજરોજ બલીઠા ખાતે શીરી અને છરવાડાને રોડ જોડતો કેનાલ રોડ, કેનાલની બંને બાજુ એક રોડ બનાવવામાં આવ્યો છે, જે બાયપાસ રોડ તરીકે હાઈવે પરથી આ ગામોને જોડશે અને કરવડ ખાતે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે સ્ટ્રક્ચરના કામો થયા છે. આ બધું મળીને આજે 25 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એના લીધે આ વિસ્તારની ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હળવી થશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ આ પ્રસંગે ખાસ આભાર માનીએ કે એમના તરફથી આટલી મોટી રકમ આપણા વિસ્તારને ફાળવવામાં.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.